ગુજરાતના રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક છે, તેમાં પણ સૌરાષ્ટ્રની ત્રણ ચાર બેઠક એવી છે કે અત્યારે ચારે તરફ એની ચર્ચા એટલા માટે છે કારણ કે ક્યાંક ઉમેદવારનો વિખવાદ છે તો ક્યાંક બીજા એવા સમીકરણો રચાયા છે જેને કારણે સતત જે લોકો છે તેના માટે આ જે બેઠકો છે તે ચર્ચાનું કેન્દ્ર બની છે. તેમાં પણ અમરેલી બેઠક છે. અહીં જ્યારે ઉમેદવાર જાહેર થયા ત્યારે આટલો વિરોધ નહોતો, પરંતુ બે ત્રણ દિવસ બાદ જે સ્થિતિ અત્યારે એવી સર્જાઈ છે કે એક પક્ષના જે કાર્યકરો છે જે ભાજપના એ જ હવે સામસામે આવી ગયા છે અને એટલી હદે કે હવે મારામારી પર ઉતરી ગયા છે. ત્યારે આપણી સાથે રોનક ઠક્કર છે.
હા
રોનક, શું કહેશો, અમરેલી અત્યારે જાણે રાજકારણનું એપિસેન્ટર બની ગયું હોય, સતત ત્યાં દરરોજ નહીં ઉઠીને નવું થઈ રહ્યું છે, શું કહેશો અત્યારે જે સ્થિતિ સર્જાઈ છે?
ભરત, અમરેલી જ નહીં પરંતુ સૌરાષ્ટ્રની એક કે બે, કચ્છની, સૌરાષ્ટ્ર અને કચ્છની એક બે બેઠકોને બાદ કરતા ભાવનગર અને કચ્છ તમામ જગ્યાએ આ જ પ્રકારની સ્થિતિ છે જોવા મળી રહી છે.
હમ
વધારે અમરેલીમાં ઉગ્ર બન્યું છે. ગઈકાલે રાત્રે જે સમીકરણો જોવા મળ્યા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા આવ્યા, પરંતુ કોઈ પણ પ્રકારનો ફરક પડ્યો હોય તેવું લાગતું નથી. નારાયણ કાછડિયા અને ભરત સુતરિયાના સમર્થકો છે રીતસરના એકબીજાની સામે આવી ગયા. ભૂતકાળમાં ભાજપમાં ક્યારેય આ પ્રકારની સ્થિતિ છે તે જોવા નથી મળી. અન્ય સીટોની પણ વાત કરવામાં આવે, વડોદરાની વાત કરવામાં આવે, રાજકોટની વાત કરવામાં આવે, જુનાગઢની વાત કરવામાં આવે, તમામ જગ્યાએ ભાજપમાં આ જ પ્રકારની સ્થિતિ તે જોવા મળી હતી. વડોદરાથી આ વસ્તુ છે ચાલુ થઈ હતી, એટલે કે વડોદરાની જે સ્થિતિ સર્જાઈ તે તમામ બીજા લોકો છે તેને પણ હિંમત આપી કે હવે આપણે પણ આ કરવું જોઈએ ને એક સાથે પાછળ પાછળ તમામ લોકો છે તે જે અસંતુષ્ટ હતા તે સામે આવી ગયા. એક એકવાર આ થવાનું જ હતું, કારણ કે છેલ્લા બે ત્રણ વર્ષથી જે પ્રકારની સ્થિતિ ચાલી રહી છે, ભાજપમાં સતત ભરતી મેળા ચાલી રહ્યા છે, ત્યારે એવું લાગતું હતું ને એક સમય આવો આવશે જ કે આ વસ્તુ એકવાર થવાની છે, જ્યારે વિસ્ફોટ થવાનો છે ને આ જે શાંતિ હતી છેલ્લા બે ત્રણ વર્ષથી, તુફાન પહેલાની શાંતિ હતી તેવું કહી શકાય. જે પાંચ વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણી છે તેમાં જે પ્રકારે પાંચે પાંચ ભાજપમાં આવેલા લોકોને ટિકિટ ડાયરેક્ટ આપી દેવામાં આવી, ત્યારથી આ સ્થિતિ છે તે વધારે બગડી અને હવે ભાજપ આને કઈ રીતે કંટ્રોલ કરશે તે જોવું ખૂબ જ મહત્વનું રહેશે. કારણ કે અરવલ્લીની જો વાત કરવામાં આવે ત્યાં ભીખાજી ઠાકોરને બદલીને જેને ટિકિટ અપાવવાની તેનો હવે વિરોધ જોવા મળી રહ્યો છે. આ ખૂબ જ કપરી પરિસ્થિતિ ભાજપ માટે કહેવાય. જ્યારે તમે પહેલા કોઈ ખોટો ઉમેદવાર પસંદ કરી લીધો હોય ને બીજો ઉમેદવાર પસંદ કરતા હોય ત્યારે તો ખૂબ જ ધ્યાન રાખવાનું હોય કે હવે આ પ્રકારની સ્થિતિ ન સર્જાય તે માટે જે નીચેના તમામ લોકો છે તેને સાથે લઈને બીજો ઉમેદવાર જાહેર કરવાનો હોય, પરંતુ બીજા ઉમેદવારમાં પણ આ સ્થિતિ જોવા મળી રહી છે. અને અમરેલીમાં તો અત્યારે ખૂબ જ સ્થિતિ છે તે ખરાબ છે ને હવે આ બીજો ઉમેદ ભરત સુતરિયાને પણ ક્યાંક બદલવા ન પડે તેવી સ્થિતિ અત્યારે નિર્માણ થઈ હોય તેવું લાગી રહ્યું છે.
બિલકુલ.
કારણ કે આ વાત હવે માત્ર ગુજરાત પૂરતી નથી રહી, હાઈકમાન્ડ સુધી વાત પહોંચી ગઈ છે. પીએમ મોદી અને અમિત શાહ પણ આમાં નજર છે તે સીધે સીધી રાખી રહ્યા છે ને હવે જોવું ખૂબ જ મહત્વનું છે કે આગળ ભાજપમાં કેવા સમીકરણો સર્જાય છે. કારણ કે ચૂંટણીની જાહેરાત થઈ ત્યારે કોંગ્રેસ દૂર દૂર સુધી ક્યાંય લાગી નહોતી રહી. આ વખતે ચૂંટણી છે જ નહીં એવું લાગતું હતું.
હમ
લોકમુખે પણ એક પ્રકારની એવી જ ચર્ચા હતી કે હવે ભાજપ માત્ર પાંચ લાખની લીડ માટે ચૂંટણી લડી રહ્યું છે ને કોંગ્રેસ પોતાના અસ્તિત્વ માટે ચૂંટણી લડી રહ્યું છે. પરંતુ હવે સ્થિતિ છે તે હવે ખૂબ જ ચેન્જ થઈ ગઈ છે.
બિલકુલ.
કોંગ્રેસમાં કોઈ લડવા તૈયાર નહોતા ને હવે બધા એમ કહી રહ્યા છે કે હવે અમારે લડવું છે.
બિલકુલ બિલકુલ. અને આમ પણ જો આપણે જોવા જઈએ તો શરૂઆતમાં જ્યારે પોસ્ટર વોર શરૂ થઈ હતો, અમરેલીના કેટલાક ગામડાઓ છે જે ધારી પંથકના, ત્યાં એવા બોર્ડ લાગ્યા હતા કે ભાઈ ભરત સુતરિયા છે તેના વિરુદ્ધમાં બોર્ડ લાગ્યા હતા.
હમ
ત્યાં સુધી એ બેનરમાં લખવામાં આવ્યું હતું કે ભાઈ કસમ ખાઈને કહો કે આ ઉમેદવાર ચાલે છે કે નહીં.
હમ
આપણે સૌ કોઈ સમજી શકીએ છીએ, નાના કાર્યકરોનું આ કામ નથી હોતું, કોઈકને કોઈક પાછળ પીઠબળ હોય છે.
હમ હમ
આપણે સ્વાભાવિક રીતે અહીં સમજી શકીએ, અમદાવાદમાં અમરેલીમાં એવા કેટલાય મોટા માથાઓ છે, રાજકીય નેતાઓ છે જેને ભારે ચર્ચામાં હતા અને એવું કહેવામાં આવી રહ્યું હતું કે આ ચાર પાંચ નામ એવા છે કે તેમાંથી એકને દાવેદાર તરીકે ઉતારવામાં આવશે, લોકસભામાં ઉમેદવાર તરીકે ઉતારવામાં આવશે. પરંતુ જ્યારથી જે નામ ચર્ચામાં નહોતું, છેલ્લી ઘડીએ જે નામ જાહેર થયું છે તેને લઈને શરૂઆતના બે દિવસમાં રોનક સ્થિતિ શાંત હતી, પરંતુ બાદમાં જે દ્રશ્યો સર્જાયા છે, એક વાત એ પણ મહત્વની છે કે જે અત્યાર સુધી મૌન હતા તો કદાચ બાઉલી નહોતા આગતા, પરંતુ હવે જો ખુલીને મેદાને આવી ગયા છે, મારામારી સુધી આવી ગયા છે, તો આપણે સમજી શકીએ કે જે અંદરનો વિખવાદ હશે તે ચરમસીમા પર હશે.
હમ હમ
અને જો આ સ્થિતિ વચ્ચે ચૂંટણી થાય તો આપણે સમજી શકીએ કે ભાઈ આંતરિક વિખવાદ હોય, એક પક્ષમાં જ આટલા ફાટા પડી ગયા હોય તો ક્યાંક ને ક્યાંક પાર્ટીને નુકસાન કરશે, ચોક્કસ લાગી રહ્યું છે.
હમ ભાજપને કદાચ એવું લાગતું હશે કે ગુજરાત તો આપણી એકદમ સેફ રાજ્ય છે, આપણી પ્રયોગની એક લાઇબ્રેરી ગણવામાં આવતી હતી અને ત્યાં ગમે તે ભાજપ કરે તે બધું સફળ જ થતું હતું. એટલે ભાજપના હાઈકમાન્ડને એમ હશે કે આ વખતે પણ આપણે જે પ્રમાણે કરશું એમ સફળ થાય છે, કારણ કે ભાજપ માટે કહેવત હતી કે કાળો પાણો રાખી દો તો એ પણ જીતી જાય, પરંતુ આ વખતે સ્થિતિ અલગ છે.
તો જીતી જાય.
જે ભરત સુતરિયાને ટિકિટ આપવામાં આવી તેનું ક્યાંય પણ નામ નહોતું ને એવું જ ઘણીવાર પાર્ટી એવું જ બતાવવા માટે આ લોકોને ટિકિટ આપી દેતી હશે કે અમે આમ નવા પ્રયોગ કરવા માટે જાણીતા છીએ, અમારી પહેલા કોઈને અમારો જે આવનારો જે સ્ટેપ છે એનો પહેલા કોઈને અંદાજ ન આવે તેવું બતાવવા માટે ક્યારેક આવું કરતું હોય, પરંતુ આ વખતે આ પ્રયોગ છે સાવ ઊંધો સાબિત થયો તેવું લાગી રહ્યું છે.
હમ હમ
કારણ કે અમરેલીમાં ઘણા દિગ્ગજ નેતાઓ છે, દિલીપ સંઘાણી જેવા નેતાઓ છે, બીજા એક યુવા નેતા છે તેનું નામ આવી રહ્યું હતું, પરંતુ આ જે ભરત સુતરિયાને ટિકિટ જાહેર કરી તેમાં તો એકદમ આ વિરોધ છે તે સામે આવી ગયો. ભાજપમાં મોટાભાગે એવું જોવા મળતું હોય છે કે જો વિરોધ હોય તો પણ તે સામે નથી આવતો, ક્યાંક ને ક્યાંક એવું જોવા મળે છે, અંદરખાને વાતો આવે છે, પરંતુ તમામ લોકો છેલ્લે મોદી સાહેબના કારણે ભાજપને જીતાવવામાં લાગી જતા હોય છે અને છેલ્લે આ જે વસ્તુ છે તે આ આ લેવલ સુધી નથી પહોંચતી.
હમ
પરંતુ આ વખતે ખૂબ જ સ્થિતિ કપરી લાગી રહી છે. આજે હકુભાને પણ આદેશ આપવામાં આવ્યો અને તેમને પણ ત્યાં અમરેલી મોકલવામાં આવ્યા છે. હવે જોવાનું ખૂબ જ આગળ મહત્વનું રહેશે કે હવે કયા પ્રકારે ભાજપ છે આ ઉકળતા ચરુને શાંત કરે છે, કારણ કે એક બે સીટો ઉપર નથી, આ ઘણી સીટો ઉપર આ જોવા મળી રહ્યું છે ને વડોદરાથી જે ચાલુ થયું હવે ક્યાં જઈને રોકાશે એ ભાજપ માટે ખૂબ જ ચિંતાજનક બાબત છે.
ને આમ પણ આપણે રોનક જોઈએ તો ઘણા નેતા હોય, પરંતુ એમાંથી ગુડ બુકમાં આપણે લોકોની ગુડ બુકમાં જેનું સારું નામ હોય છે, ઉપર પણ એટલું નામ હોય છે, ભરત કાનાબાર કહી શકાય, જે લોકોના નેતા માનવામાં આવે છે.
હમ જી જી
આવા દિગ્ગજ નેતા અને આવા સમજુ નેતાએ જ્યારે ટ્વીટ કરવું પડે, એમણે ટ્વીટ કરીને પોતાનો જે અંદરનો જે ઉકલાટ છે તે બહાર કાઢ્યો છે, ટ્વીટ કરીને જાહેર કર્યું છે અને જ્ઞાતિ જાતિના ભેદભાવને લઈને વાત કરી છે. એટલે ક્યાંક ને ક્યાંક ન માત્ર કોઈ એક સમાજના નેતાઓ પરંતુ દરેક સમાજમાં વિખવાદ જોવા મળી રહ્યો છે.
હમ ભરત કાનાબારે ભરત જે ટ્વીટ કર્યું તે આજની સ્થિતિ છે, આજની જે રાજનીતિમાં જે સ્થિતિ ચાલી આવી છે તેને લઈને ખૂબ જ સૂચક વાત જે કરી છે તેમણે ટ્વીટ છે કર્યું છે. આપણે આખું જોઈએ કે રાષ્ટ્રવાદ, પ્રામાણિકતા, પક્ષ પ્રત્યેની નિષ્ઠા અને વફાદારીની વાતો પોથીમાંના રીંગણા બનીને રહી ગઈ છે. એટલે કે આ બધી વાતો છે, પક્ષ પ્રત્યેની નિષ્ઠા છે, રાષ્ટ્રવાદ છે તે કંઈ મહત્વનું નથી કરતી, માત્ર જે જાતિવાદ છે એ જ સૌથી વધુ અસર કરે છે. ભલે ગમે તે ગમે તે વાતો કરતા હોય કે હવે આપણે જાતિવાદ નથી, રાષ્ટ્રવાદ જોવાનો છે, વિકાસવાદ જોવાનો છે, પરંતુ એ કંઈ પણ જ્યારે જ્યારે ચૂંટણી આવે, જ્યારે પાર્ટીની વાત આવે, જ્યારે પાર્ટીને જીતવાની આવે ત્યારે પાર્ટી કોઈ પણ પ્રકારના રિસ્ક નથી લેતી ને જાતિવાદી રાજકારણ જ તમામ પાર્ટીઓ કરે છે. માત્ર ભાજપ જ નહીં, તમામ પાર્ટીઓ આ જ પ્રકારના રાજકારણ કરે છે. એટલે કે તેમણે કહ્યું કે લાયકાત જે છે તે તેનું મહત્વ કોને મળે છે? જેમ કે કોઈ અલગ અલગ જ્ઞાતિમાંથી વ્યક્તિ આવતો હોય ને તે વ્યક્તિ છે તે તે સીટના જે સૌથી વધુ મતદારો છે એક એક જ્ઞાતિમાંથી ન આવતો હોય તો શું તેને કોઈ દી રાજનીતિમાં આગળ વધવાનો હક જ નથી? એ પ્રકારની ભરત કાનાબારની જે મનોવ્યથા હતી તે આજે સામે આવી ગઈ. ભરત કાનાબાર છે તે ભાજપમાં ખૂબ જ સન્માનીય નેતા છે. પીએમ મોદી પણ તેમને ખૂબ જ વ્યક્તિગત રીતે ઓળખે છે, ટ્વિટરમાં તેમને ફોલો પણ કરે છે. એટલે આજે જે ટ્વીટ કર્યું એ કદાચ પીએમ મોદી સુધી પણ પહોંચ્યું હશે ને તેમના સુધી પણ આ સ્થિતિ છે તે કદાચ ટ્વીટ ન કર્યું હોત ને તો પણ આ સ્થિતિ તેમના સુધી પહોંચી જ હોત, કારણ કે તમામ મીડિયામાં ગુજરાતના જે રિજનલ મીડિયા છે તમામ જગ્યાએ આ જ ચર્ચાઓ ચાલી રહી છે કે ભાજપમાં જે ઉકળતો ચરુ છે તે અત્યાર સુધી સામે નથી નહોતો આવતો ને આ સામે આવી ગયો છે ને એ પણ આવી લોકસભા જેવી ચૂંટણી વખતે જ્યાં કોંગ્રેસનું ક્યાંય અસ્તિત્વ જ નહોતું ત્યાં કોંગ્રેસ અત્યારે એકદમ સામે ચાલીને વાર કરી રહી છે. પરેશ ધાનાણીના જે ટ્વીટો આવી રહ્યા છે તે ખૂબ જ ધારદાર છે ને લોકોમાં પણ ચર્ચા છે તે જગાવી રહ્યા છે. પરસોત્તમ રૂપાલા અંગે પણ તેમણે ટ્વીટ કર્યું કે હવે રાજકોટથી તેઓ થેલા ભરીને નીકળવાની તૈયારી કરી રહ્યા છે. એટલે કે આ કોંગ્રેસને ખૂબ જ મોટો મોકો મળી ગયો. રાજકોટ સીટ ઉપર એવું કંઈ નહોતું, તમામ જે ભાજપના લોકો હતા તેમાં જૂથવાદ અંદર અંદર હતો કે જો આને મળશે તો આ નારાજ થશે, આને મળશે તો આ નારાજ થશે ને પાર્ટીએ ક્યાંક ને ક્યાંક પરસોત્તમ રૂપાલાને મૂકીને માસ્ટર સ્ટ્રોક માર્યો હતો, પરંતુ પરસોત્તમ રૂપાલા પણ ક્યાંક ને ક્યાંક પોતાના જ નિવેદનમાં પોતાની જ વાણીમાં ફસાઈ ગયા અને તેમને પણ અહીંયા આ જ પ્રકારનો સામનો કરવો પડી રહ્યો છે.
હમ
જે જૂથવાદ હતો તેમને પણ ક્યાંક ને ક્યાંક જે ટિકિટ વાંચુકો હતા, જેમને ટિકિટ જોતી હતી, પરંતુ તેવું પરસોત્તમ રૂપાલાનું નામ આવ્યું એટલે કંઈ આગળ કરી નહોતા શકતા. તેમને પણ ક્યાંક ને ક્યાંક અંદર અત્યારે મજા આવી રહી છે, ફૂલ ખુશ થઈ રહ્યા છે તેઓ કે આ જે થયું તે બરોબર થઈ રહ્યું છે, ભલે સામે કંઈ આ ન આવી રહ્યું, પરંતુ હવે જો પરસોત્તમ રૂપાલા પોતે સામે ચાલીને એવું કહી દે કે હવે અહીંથી મારે નથી લડવું કારણ કે પાર્ટીને મોટું નુકસાન જઈ રહ્યું છે, તો પણ આવનારા દિવસોમાં આ પ્રકારની વાત આવે તો પણ નવાઈ નહીં.
હમ
અત્યારે શક્યતા ભલે ખૂબ જ ઓછી છે, પરંતુ આ શક્યતા ઊભી થઈ છે. બે ત્રણ દિવસ પહેલા સુધી આ શક્યતા ખૂબ જ ઓછી હતી, કારણ કે સાત લાખ જેવા પાટીદાર મતદારો છે, ક્ષત્રિય મતદારો ખૂબ જ ઓછા છે, એટલે આ શક્યતા ખૂબ જ ઓછી હતી કે આ પ્રકારની સ્થિતિ થાય. પરંતુ રાજ્યભરમાં જે વિરોધ થઈ રહ્યો છે ને હવે આ વિરોધ છે તે રાષ્ટ્રીય કક્ષાએ જાય તેવી પણ શક્યતા પૂરેપૂરી રહેલી છે, કારણ કે જે આગેવાનો સામે આવી રહ્યા છે તે આખા દેશના ક્ષત્રિય સમાજ છે તેમાં પોતાની ઓળખાણ ધરાવે છે ને હવે તમા તેઓ ત્યાં સુધી પણ આ વાત પહોંચાડવાના છે.
હમ
એટલે કે ભાજપ હવે આ જે આંદોલન છે તે રાજ્યમાં ચાલી રહ્યું છે, રાષ્ટ્રીય કક્ષાએ ન જાય તેવા પૂરેપૂરા પ્રયાસો રહેશે ને આવનારા દિવસોમાં પરસોત્તમ રૂપાલા હવે એમ કહી દઈએ કે હવે મારે અહીંથી નથી લડવું તો નવાઈ નહીં.
આમ પણ જો જોઈએ તો શરૂઆતમાં જ્યારથી એક મહિના પહેલાથી અહીંયા અમરેલી વિસ્તાર છે ત્યાં જે ભાજપના કાર્યાલય છે તે ખોલી દેવામાં આવ્યા હતા, કાર્યકરોનો દરરોજ જમાવડો જોવામાં મળ્યો હતો.
હમ
પરંતુ જ્યારે ઉમેદવાર જાહેર થયા ત્યારે અમુકની ભીડ વધવી જોઈએ, પરંતુ સ્થિતિ એવી સર્જાય છે કે જ્યારથી ઉમેદવાર જાહેર થયા છે અહીં સન્નાટો એવી સ્થિતિ છે, કારણ કે અલગ અલગ એક પક્ષના જ જે ભાગ પડી ગયા છે, એકાંતરે નુકસાન એકને જ થવાનું છે અહીં. એટલે આ સ્થિતિની વચ્ચે હવે ચૂંટણી છે. આમ જોવા જઈએ તો નારાયણભાઈ કાછડિયા છે અહીંના દિગ્ગજ નેતા, એટલા માટે કહી શકાય કે સતત ત્રણ ટર્મથી આ બેઠક ઉપરથી તે સાંસદ તરીકે ચૂંટાતા આવે છે.
હમ હમ
દિલીપ સંઘાણી જે મંત્રી રહી ચૂક્યા છે, કૃષિ મંત્રી રહી ચૂક્યા છે, ઇફકો પદે પણ તેઓ છે. આ તમામની વચ્ચે આવા દિગ્ગજ નેતાઓ છે, છતાં પણ આ કાબુ બહાર પરિસ્થિતિ હોય કેવી રીતે શક્ય બને?
ભરત, નારાયણ કાછડિયા કદાચ ત્રણ વાર ના સાંસદ હતા, કદાચ પાંચ વારના સાંસદ હોય ને એની ટિકિટ કપાય ને તો એ નારાજ તો હોય જ, પરંતુ સામે કોને ટિકિટ એની કાપીને કોને આપી છે ને એ ખૂબ જ મહત્વની વાત છે. એની ટિકિટ આપ કાપીને કદાચ દિલીપ સંઘાણીને અથવા કોઈ એવા નેતાને આપી હોત તો તે આ વિરોધ ન કરી શક્યા હોત, કારણ કે પોતે જાણે છે કે ત્રણ વાર સાંસદ બની ચૂક્યા છે.
હમ
ભાજપ નો રિપીટમાં વધારે પડતું માને છે, પરંતુ જેવા ઉમેદવારોને જે પસંદ કરવામાં આવે છે તેને લઈને જે આ લોકો છે તેમને ખુલીને વિરોધ કરવાનો એક મોકો મળી ગયો છે તેમના સમર્થકોને કે હવે અમે આ પ્રકારનું નહીં સહન કરીએ, જે ન જે લાયક નથી તેવા ઉમેદવારોને ટિકિટ ન જ મળવી જોઈએ, ભલે અમારી ટિકિટ કપાણી પરંતુ આને ન મળવી જોઈએ, તે પ્રકારની સ્થિતિ છે તે અત્યારે ઊભી થઈ છે.
હમ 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 કદાચ રોનક અમરેલી જેવી સ્થિતિ અત્યારે સુરેન્દ્રનગર છે. અહીં છેલ્લા ત્રણ દિવસથી ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે.
હમ જી
જે ઉમેદવાર જાહેર કરવામાં આવે છે તેને લઈને ભારે વિરોધ છે. સ્થિતિ કદાચ જુનાગઢમાં થોડી સાયલન્ટ છે, પરંતુ અંદરખાને ત્યાં પણ આ જ સ્થિતિ છે.
હા,
કદાચ આવું ભાજપમાં બહુ ઓછું થતું હોય છે. એવું માનવામાં આવી રહ્યું હતું કે ભાઈ લોકસભાની ચૂંટણી એટલે છવ્વીસે છવ્વીસ ભાજપની હોય છે, પરંતુ છેલ્લા એક અઠવાડિયાથી જે સમીકરણો બદલાઈ રહ્યા છે તે સતત કંઈક ને કંઈક નવું થઈ રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક આંતરિક વિખવાદ છે હવે તે ખુલીને બહાર આવ્યો છે.
જેમ આપણે કહ્યું ને કે એક જગ્યાએ એક જણાને હિંમત કરવાનો મોકો મળ્યો, એની પાછળ બધાને હિંમત કરવાનો મોકો મળી ગયો. વડોદરાની જે સ્થિતિ થઈ તેને આ તમામ લોકોને એક રસ્તો બતાવી દીધો કે હવે આ લોકોએ એનો વિરોધ જાહેર કર્યો છે તો આપણે પણ શું કામ ન કરે.
હમ
અને એમાંય પાર્ટીએ જે ઉમેદવાર રંજનબેને ના પાડી દીધી એમાં લોકોની વધારે હિંમત વધી ગઈ કે જો આપણે પણ આ પ્રયાસ કરશું તો આ ઉમેદવાર બદલી શકશું.
તો જે રીતે વાત કરીએ અમરેલીની સાથે સાથે જે આંતરિક વિખવાદ છે તે હવે ખુલીને બહાર આવ્યો છે. ક્યાંક ને ક્યાંક કોઈની ટિકિટ કપાય છે તેના કારણે જે શક્તિ પ્રદર્શન કહી શકાય, આંતરિક શક્તિ પ્રદર્શન કહી શકાય તે કરવામાં આવી રહ્યું છે. ત્યારે હવે આ જે માહોલ છે તે ક્યારે શાંત થશે તે જોવું રહ્યું. તો અત્યારે બસ આટલું જ. વાત ગુજરાતીના વિશેષ કાર્યક્રમ કારણ રાજકારણમાં.